તમાર બૈરુ હ ને રોધવું ના પડે ને એટલે આ નાટક કરો આલે મારા બૈરાનું આરે તમારી સગડીતમ હું થયું કાકા સગડી ને મારી બોલો ભાઈ અલ્યા હું થયું એ તો સમજ નહીં પડતી ભાઈ અચ્છા એવો બકરી એ કશો હતો નહીં જોઈ શકે તો અલ્યા જોઈ હું ન ઓકે એ હ ને નહીં એ બગડી કોઈ સમજ જ નહીં પડતી અચ્છા બગડી હત નહીં બગડી એટલે આવું હું ઉઠી વળી કોઈ ખબર ના પડી અને થવામાં તો એવું થયું ને ભાઈ હા મારું પહેરાન હું જેવો કહું કે લે હેડઅવર વધવા જા એ જેવી અંદર રહોડામાં જાય અને પટ દે પાછી આવે અને મને આવડી ને આવડી ચાર રણકા મન કે જેવી સગડી લાયા હો તમે તો ચાલુ જ નહીં થતી

મતલબ મારા બહેરાને આ ગેસ ચાલુ કરતા નહી આવડતો હોય તમારી જોડે થઈ જાય ને એમના જોડે નહીં થતું આ તો હું કરવાનું એના માટે હું એ તો કહું છું તો પછી તમે એકવાર તમે એને બોલાવો અંદર અને કીએ કે જો કીએ આ જો હું ચાલુ કરું એમ ચાલુ કર દે હા એટલે પછી તરત મને એમ કે તમન મારા ઉપર ભરોસો નહીં તમાર મનમાં અમન આવડતું નહીં એવું કરાવા જો તો એક વખત લાઇટર ભોડા મારતું હોય ચાટું પડ્યું એવું હોય ઓ કેટલો લાઇટરો ખાઉ મુયે દાડ એ વાતે સાચી છે પાછી તો પછી યાર ઓમ તો શું કરું હવે યુવાનાથી ચાલુ નહીં થતી તમારાથી ચાલુ થાય એટલે એવું ના સગડી સગડી આ તો થોડું હોય તો તમારા ચાલુ ના થવું ને પેલા ભાઈ ને બોલાવો તન જોડે થવું તમારા બહેરાંગા બગડી હોય એવું બધું હોય તો વસ્તુ બે નંબર ની કરવાનું શું તો આ તો નીરજીવ આને તો જે આઈ લાઈટર થી થઈ જાય હવે તમારા બહેરાણ નહીં થતી તો હવે તો યાર મને શું ખબર પડે આમાં

હું એમ નહીં તો એનો ઓકે એવું મારા મારો કહેવાનો મીનિંગ એવો નહીં યાર પણ વસ્તુ તમારાથી થાય નિનાથી ના થતું એટલે એને રોધવું ના પડતું હોય એટલે તમને કહે તમે એક વસ્તુ તો સમજ્યા નહીં તમે અંદર બોલાય નહીં કહો લે હું શીખવાડું તો ફટ દઈને લાઇટર બોડામ છોડી મિનિંગ હું છે એનો એ તો હું મને શું ખબર તો પછી તમે રોધતા હો એટલે તમે એને હેલ્પ કરવા બોલાય મરવું હા ચાલુ કરવામાં લાઇટર ચોળા હતું રોધવા માટે બોલાવું તું ના કર એ શું કરે એ વખત અરે તપેલો ચોળા સુતો તમે નઈ તમે રોતા હો એટલે હું કરા એ ટીવી જોવા અચ્છા બસ તના ડકો હોય છે હા ઇના ટીવી જોવી હોય રોધવાનું ટાઈમ એ એતારે બૈરુન સિરીયલો ના ડકા હોય હે એટલે આ તમને કઈ દીધું કે આ સગડીનો ઓક ગાટ દીધો નહીં ઓક સગડીનો નહીં ઓક તમારો હ બરોબર એટલે બૈરુ એવું લાયા હોય તમે એટલે હું કરું બૈરુ બદલી દઉં રેડ બદલી દઉં તાણે લઈ આલ નવ બૈરુ હું ચોથી લઈ આલુ હોય એક તો હું ઓટો ફરું ને વાત કરું યાર તો પછી આવો એનો કોક તો ઈલાજ કર મારા ભાઈ રોધી રોધી ને કંટાળ્યો હું એવું હોય ઈલાજ કરવો આમાં કાળ એક જ ઈલાજ હ હોટલ મંગાઈ દેવાનું રોજ યાર વધીન ને કંટાળ્યા હોય શું તમે યાર તો એવો કોઈ પૈસા વાળો નહીં રોજ હોટલો માંથી મંગાવી મંગાવી ખાવું યાર હું યાર આવા આઈડિયા હાલે મતલબ વગરના તો ભાઈ પછી ને તમારે ભેરુજ નાટક કરે કરાવનાર વધુ પડાયું એ તો ચોખ્ખું ચિત્ર મને દેખાઈ રહ્યું તો સિમ્પલ રસ્તો બતાવી દઉં તમને બંધ કરો આ સગડીમાં માં રોધવાનું અને દેશી ચૂલો કરો અને લાકડો હળગાવો અને રોધો એના ઉપર તાન બીજું તો હું કહું તો પછી આ સગડી નું કરવાનું શો તો સગડી તો મેલી તો પાછી તાન હાલ દઈએ તમને પૈસા પાછા બાકી રોધવાનું તો મને દેખાય જ છે તમારી કિસ્મતમાં જ છે સારું હેડ એવું કરજે તું આના પૈસા હાલ દે બરાબર અને ચલ હેડ એવું એ કરીએ આપડે ચૂલો લાઈ દઈએ પણ ફૂંકો એ મારે જ મારવી પડશે તમારે તમારીમાં તો કોઈ સુટકો નહી હા એ ચૂલો ઇનાથી તો નહીં હળકક પાસો ના હળકા ના હળકા કહું તો હું લોચા સગડી માં નહીં લોચા તમારા બૈરા માં અરે હેડ ને તો ચૂલા નું કરી જીતું આલા સગડી નું કર ને ભઈ તું કશો વાંધો નહીં સગડી ના તો તમને તો ના એ ઉલ્યો એ આ તમાર સગડી ના પૈસા પાસા બરોબર સારું હવે ચૂલા નો કોઈ બીજો આઈડિયા હોય તો બતાય ભાઈ તો હું સારું રે કશો વધો નઈ અને બીજી સલાહ આલું તમને કપડા ધોવાનું મશીન ને બીજો પોતો મારવાનો મશીન ને એ બધો લાવતા ના આ તો હું દુકાન વાળો હારો હું આ પાછું આલ્યું બીજો છે ને તો ભૂડા મોટો છે મતલબ કપડી કમ્પ્લીટ હતી ખોવા